હેલો દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું આજના આપણા એક નવા વ્લોગમાં. તો ભાઈ આજ આપણે હે ને પચીસ ત્રીસ દાડે જમકુડીમાં બેઠા હોવા. તમે જમકુડીની હાલત જુઓ, આ શિયાળો દેખાય, આ શિયાળો જુઓ અને ઓની જમકુડી હે.
ભાઈ, આ બતાડ ને ભાઈ,
આ બે વસ્તુ ખાલી નવું આવ્યું હે, બાકી આ કાચની હાલત જુઓ, આવા ગાડીની હાલત જુઓ. ચમ ભાઈ આ કપડાં સારા પહેરે પણ ગાડીની હાલત ખરાબ છે ભાઈ, કોઈ કહેવું હવે?
ગાડી ચાર મહિને દોરાવાની હોય લ્યા.
એટલે ભાઈ એ ના રહ્યો શું કરી રહ્યો ખબર નહીં, બાકી ગાડીની હાલત બહુ ખરાબ છે ભાઈ. ગાડી મને હાલ કીધું કે ભાઈ મારી હાલત આવી છે, તમે વાત કરો ને, એટલે હું વાત કરી રહ્યો હું, તમે જુઓ ભાઈ. બાકી મળીએ, અમે હાલ બી જઈ રહ્યા હો Sidhpur. Sidhpur થોડું કોમ છે કાગળીનું, કાગળીનું કોમ પટાવીએ, તમને બતાવીએ શું શું કરી રહ્યા હો. બાકી મળીએ આપણે આગળ. તો ભાઈ ફાઇનલી આપણે આવી આવ્યો Sidhpur નગર સેવા સદનમાં અને થોડા કોમથી મારું પર્સનલ કોઈ કોમ હતું કે એટલે આવ્યો, તમે જોઈ લો. અને આપણા શેઠ છે અને આ જમકુડી અને બહારનો વ્યૂ નગરપાલિકાનો. બાકી મિત્રો આગળ અંદર જઈએ, શું કામકાજ છે બધું કરીએ, પછી તમને મળીએ. એને અમે Sidhpurમાં ફરતા હતા અને કાકો કટ કટોરી બનાવી, કટોરી જુઓ, મેં આ કટોરી ખાવા સ્પેશિયલ આવ્યો.
Sidhpurની ફેમસ છે,
Sidhpurની ફેમસ છો ભાઈ. આ ઇકરામભાઈ ચોકથી એડ્રેસ લાવ્યા, હું તો પહેલી વખત આવ્યો. કાકા તમારું ટાઈમિંગ શું હોય? નવથી નવથી એક વાગ્યા સુધી મળશે ભાઈ. તો Sidhpur તમે આવો ને તો ચોક્કસ શું કહેવાય મુલાકાત લેજો.
મુલાકાત લેજો
અને તમે એડ્રેસ બેડ્રેસ બતાવી દઉં ભાઈ, આ જોઈ લો એડ્રેસ તો લખ્યું નહીં ભાઈ. કાકા ઓનું એડ્રેસ કહેજો.
સર્વોદય હોટલના સામે,
સર્વોદય હોટલના સામે Sidhpurમાં ભાઈ, આપણે નગરપાલિકાના પહેલાં પહેલાં.
હોટલ સર્વોદયના સામે.
હા, હોટલ સર્વોદય દેખાય ને, જોયો તમે.
ભાઈ જોઈ લે, ફાઇનલી લુક આઉટ એટ પિયાલી, इसको પિયાલી બોલતે.
ફાઇનલી ઓનો ઓને પિયાલી બોલીએ, સ્પેશિયલ આ ખાવા આવ્યો અમે. આ કાકો બનાવી અને આ ઇકરામભાઈ. તો ભાઈ પિયાલી ખાઈ લઈએ પછી તમને મળીએ આગળ. બાકી આ તો કીધું બતાવી દઈએ તમારે. જુઓ ચણા બટેટા સુપ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. ઝમઝમ ચટપટી પિયાલી ઇમરાનભાઈ ખંભાતવાળા એ નીકળ ખાવા આવ્યો. કેવું બને કેવું છે તમને પછી કહીએ, બાકી વિડીયોમાં બનેલા રહો. ભાઈ અમારી બીજી આઈટમ રેડી થયા, જોઈ લો તમે. બોલાવજે ભાઈ, બતાવજે.
ચમચી લાવી દે ભાઈ.
આ બીજી આઈટમ છે ભાઈ. તો ભાઈ ફાઇનલી અમે અમારું Sidhpurનું કામકાજ પતાવીને કટોરી બટોરી ખાઈને હવે નીકળી જાઓ. આ જોઈ લો ભાઈ Sidhpurનો વ્યૂ જોઈ લો તમે. એટલે આહિસ્તા આહિસ્તા ભાઈ મેં આજે થોડું નવું પરચેસ કર્યું. શું છે તમે જોઈ લો ખાલી. તો ભાઈ Sidhpurનો બ્લોગ થોડો નાનો છે, બાકી તમે પૂરો જોઈ નાખજો. બાકી આપણે મળીએ આપણે આવા નવા બ્લોગમાં. તો જે ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી નાખે, બે લાઇકન દબાવી નાખે, જેથી આવા વાળા વિડીયો તમને મળી રહે. બાકી મળીએ હવે આપણે આપણા નવા બ્લોગમાં.